વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે ગાંધીધામ સરકારી રામબાગ હોસ્પિટલ ખાતે રૂપિયા 45.50 કરોડના બે અત્યાધુનિક મેડિકલ સુવિધાઓનું વર્ચ્યુઅલી ખાતમુહૂર્ત કરાયું. આજરોજ સરકારી હોસ્પિટલ રામબાગ, ગાંધીધામ, કચ્છ ખાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે રાજકોટ ખાતેથી વર્ચ્યુઅલી કુલ રૂપિયા 45.50 કરોડના ક્રિટિકલ કેર બ્લોક તેમજ ઇન્ટિગ્રેટેડ પબ્લિક હેલ્થ લેબોરેટરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વડાપ્રધાનશ્રીએ રાજકોટ ખાતેથી રૂપિયા 48,000 કરોડથી વધુના વિવિધ વિકાસ પ્રકલ્પોના ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કાર્યક્રમ અંતર્ગત કચ્છમાં ગાંધીધામ રામબાગ હોસ્પિટલ ખાતે પણ બે મેડિકલ સુવિધાઓનું ખાતમુહૂર્ત કરતા આવનારા સમયમાં દર્દીઓને વધુ સારી રીતે સારવાર ઉપલબ્ધ બનશે તેવું પૂર્વ વિધાનસભા અધ્યક્ષ શ્રી ડોક્ટર નીમાબેન આચાર્યએ આ પ્રસંગે જણાવ્યું હતું. તેમણે આ પ્રસંગે ઉમેર્યું હતું કે રામબાગ હોસ્પિટલને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનો દરજ્જો સરકારે આપ્યા બાદ હોસ્પિટલની સુવિધાઓમાં વધારો થયો છે અને હવે રૂપિયા 1.50 કરોડની લેબોરેટરી તેમજ રૂપિયા 44 કરોડના ક્રિટિકલ કેર બ્લોકની સુવિધા ટૂંક સમયમાં પ્રાપ્ત થતાં પૂર્વ કચ્છના તમામ લોકોને સ્થાનિકે તમામ પ્રકારની સારવાર ઉપલબ્ધ થઈ શકશે. શ્રી નીમાબેન આચાર્યએ કહ્યું હતું કે વડાપ્રધાન શ્રી શિક્ષિત ભારત, સ્વચ્છ ભારત અને સ્વસ્થ ભારતના મિશનને લઈને કામગીરી કરી રહ્યા છે, ત્યારે તેને સાકાર કરવા માટે તેમણે અનેક યોજનાઓનું અમલીકરણ કર્યું છે. Reporter bureau chief Sanjaybhai Gohil, G live news, Gandhidham, Kutch.
મારું નામ Doctor Kashyap એમ બુચ, સુપરિન્ટેન્ડન્ટ, સરકારી હોસ્પિટલ રામબાગ, ગાંધીધામ, કચ્છ અધિક્ષક છું. મારી સાથે હાલ વર્ગ 1 ડેન્ટલ સર્જન ડૉક્ટર હરીશભાઈ મટાણી સાહેબ છે, અમદાવાદના ડીપીસી ડૉક્ટર શ્રી શૈલેષભાઈ પ્રજાપતિ સાહેબ છે, તેમજ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના રિપ્રેઝેન્ટેટિવ ડૉક્ટર ભૂપિન્દરસિંહ સાહેબ પણ આવ્યા છે. હવે આપણે આજે જોયું તો તારીખ 25મી ફેબ્રુઆરીના માનનીય વડાપ્રધાનશ્રીએ એમ્સનું, રાજકોટની એમ્સનું લોકાર્પણ કર્યું. તેની સાથે સાથે આપણે ગાંધીધામ મધ્યે 100 બેડનું ક્રિટિકલ કેર બેડનું પણ લોકાર્પણ હતું વર્ચ્યુઅલ ભૂમિપૂજનનું, તેમજ ઇન્ટિગ્રેટેડ પબ્લિક હેલ્થ લેબોરેટરીનું પણ ભૂમિપૂજનનું વર્ચ્યુઅલ લોકાર્પણ હતું. આપણે સૌ જાણીએ છીએ કે આજકાલ જે દોડાદોડીના યુગની અંદર મનુષ્ય એકાએક મૃત્યુ પામે છે અને મૃત્યુના ઘણા બધા કારણો હોય છે, અને જે બીમારી હોય છે, જે કાંઈક થઈ જાય છે, એ હૃદયની કોઈ ગંભીર બીમારી હોય, સર્પદંશની બીમારી હોય, કે પછી ડૂબી ગયેલ હોય, કે કોઈ દવાનું સાઈડ ઇફેક્ટ આવતી હોય, કે એવા ઘણા બધા મેડિકલ ડિઝીઝ છે, વાયરલ ફીવર છે વગેરે, એ બધા ચેપી બિનચેપી રોગોને કારણે દર્દી ખૂબ જ ગંભીર અવસ્થામાં મુકાઈ જતા હોય છે. તો ઘણી બધી તપાસની, લેબોરેટરી તપાસની જરૂર પડે છે. ઘણા બધા સીટી સ્કાન, એક્સરે, એમઆરઆઈ વગેરેની જરૂર પડે છે. તો ગાંધીધામ મધ્યે આપણે 44 કરોડનું ક્રિટિકલ કેર બેડ 100 બેડનું મંજૂર થયું છે. તેમાં સિવિલ એન્જિનિયરિંગ વર્ક પણ કરવામાં આવશે અને સાથે સાથે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ભાગરૂપે આઈસીસીયુ પણ હશે, લેબોરેટરીના સાધનો હશે, તેમજ radiological investigation, CT scan, MRI વગેરે જેવા સાધનો પણ હશે. અને અદ્યતન દર્દીઓને ટર્સરી કેર માટે અન્ય રાજકોટ કે અમદાવાદ ન જવું પડે, તેમજ અને પ્રાઇવેટ હોસ્પિટલો જેમ કે જે સ્ટર્લિંગ છે કે એપોલો છે કે એવી કોઈ પણ હોસ્પિટલમાં ન જવું પડે તે માટેની વ્યવસ્થા હશે. કોવિડના સમયમાં આપણે જાણીએ છીએ કે આપણે ઘણા બધા આપણા સ્વજનો ગુમાવ્યા છે, તો એવા ચોપી કે બિનચેપી એવા કોઈ પણ રોગો વખતે લેબોરેટરીની પણ તપાસની જરૂર પડે છે. તો એક અદ્યતન આઈપીએચએલ જિલ્લા કક્ષાની એવી હોસ્પિટલ લેબોરેટરી હશે કે જેમાં લગભગ 2220 જેટલી તપાસ થતી હશે અને જે તપાસનું જોડાણ અન્ય સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ તેમજ અન્ય પીએચસી, સીએચસી, સબ સેન્ટર તેમજ પ્રાઇવેટ હોસ્પિટલો સાથેનું પણ એનું જોડાણ હશે. અને એવી કોઈ ટેસ્ટ ન હોય કે જે નહીં થતી હોય, તો એ મોટામાં મોટી ડિસ્ટ્રિક્ટ લેવલની ઇન્ટિગ્રેટેડ પબ્લિક હેલ્થ લેબોરેટરીનું પણ આજરોજ જેનો 1.5 કરોડ જેટલો ખર્ચો થાય છે તેનું પણ આજે વર્ચ્યુઅલ ભૂમિપૂજન હતું. આજરોજ સાંજે 4 વાગે દીપ પ્રાગટ્ય કરી અને ગાંધીધામની જે રામબાગની નવી હોસ્પિટલના સંકુલમાં જ આપણે કાર્યક્રમની શરૂઆત કરી હતી, જ્યાં વિધાનસભાના ભૂતપૂર્વ અધ્યક્ષા ડૉક્ટર નીમાબેન આચાર્ય, હાલ સાંપ્રત વર્તમાન ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ આહિર, તાલુકા ભાજપ પ્રમુખ, ગાંધીધામ શહેર નગરપાલિકાના પ્રમુખ, શહેર પ્રમુખ, ભૂતપૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી અને ઘણા બધા મહાનુભાવો અને તેમના કાર્યકરો સાથે આ પ્રોગ્રામમાં જોડાયા હતા. સાથે સાથે માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી શૈલેષભાઈ પ્રજાપતિ સાહેબ, રેસિડેન્ટ એડિશનલ કલેક્ટર શ્રી મિતેશભાઈ પંડ્યા સાહેબ, અંજાર વિભાગના પ્રાંત અધિકારી શ્રી સુનિલભાઈ સોલંકી સાહેબ, રામબાગ હોસ્પિટલનો સંપૂર્ણ સ્ટાફ વર્ગ 1થી વર્ગ 4 સુધી, જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર RR Phulmali સાહેબ અને તેમનો સ્ટાફ, પીએચસી સીએચસીના સ્ટાફ તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, ગાંધીધામ શહેરના જનો અને આજુબાજુથી ગામડાઓ થઈને લગભગ 350થી 400 જેટલી વ્યક્તિઓની માનવવેદનીની ઉપસ્થિતિમાં આ 4:45થી 5:45 સુધીનું જે આપણે સમય આપવામાં આવ્યો હતો તે દરમિયાન માનનીય વડાપ્રધાનશ્રીએ રાજકોટ મધ્યે જે ઉદ્બોધન કર્યું તે બધાએ લાઈવ નિહાળ્યું હતું, સાંભળ્યું હતું અને ઓડિયો વિઝ્યુઅલ દ્વારા તે જોયું પણ હતું અને તે માટે એલઈડી, મંડપ વગેરેની પણ વ્યવસ્થા પ્રાંગણમાં કરવામાં આવી હતી. ત્યારબાદ જ્યાં ખરેખર આજે સીસીબી ક્રિટિકલ કેર બેડ થવાની છે તે ભૂમિ ઉપર શાસ્ત્રોક્ત વિધિથી પીઆઈયુ એન્જિનિયર જાડેજા સાહેબ, પીઆઈયુ ઇલેક્ટ્રિકલ અને તેમના કોન્ટ્રાક્ટરો અને માનનીય ભૂતપૂર્વ વિધાનસભાના અધ્યક્ષા ડૉક્ટર રીમાબેન આચાર્ય, વર્તમાન ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, ડીડીઓ સાહેબ શ્રી પ્રજાપતિ સાહેબ, પંડ્યા સાહેબ, આરએસી સાહેબ, એસડીએમ સોલંકી સાહેબ અને અન્ય મહાનુભાવો, અધિકારીશ્રીઓ, પદાધિકારીઓશ્રીની હાજરીમાં શાસ્ત્રોક્ત વિધિથી ગોર મહારાજે તે ભૂમિપૂજન કર્યું હતું. અને આ રીતે આજરોજ ગાંધીધામ રામબાગ હોસ્પિટલના કેમ્પસમાં 100 ક્રિટિકલ કેર બ્લોક, જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની સ્કીમ છે, એનએચએમ દ્વારા ફંડેડ છે, જે 44 કરોડ જેટલું બજેટ થાય છે, અને ઇન્ટિગ્રેટેડ પબ્લિક હેલ્થ લેબોરેટરી જે અંદાજે 1.5 કરોડની થાય છે, તેનું ભૂમિપૂજન.